વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ જોઈએ તો વાવ-થરાદ જિલ્લામાં હવામાનમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ છવાયું હતું. હવામાનમાં પલટાના કારણે ધરતીપુત્રો ચિંતામાં મુકાયા હતા. ધુમ્મસના કારણે વિઝિબિલિટી પણ ઘટી હતી. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ખેતરોમાં ધુમ્મસની સફેદ ચાદર જોવા મળી. ખેડૂતો ચિંતિત થયા હતા. રવિ પાકમાં નુકસાનની ભીતિ વ્યક્ત કરાઈ છે. વાવ-થરાદ જિલ્લામાં હવામાનમાં અચાનક પલટો જોવા મળ્યો. વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ છવાયું હતું. ખેતરોમાં ધુમ્મસની સફેદ ચાદર જોવા મળી. ખેડૂતો તેને લઈને ચિંતિત છે. રવિ પાકમાં નુકસાનની ભીતિને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોમાં પણ ભારે મુશ્કેલી સર્જાઈ હતી. વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ છવાયું હતું. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા ભીખાભાઈ પરમાર જોડાઈ ગયા છે. ભીખાભાઈ, શું છે વધુ વિગત?
જી, ચોક્કસ જણાવી દઉં કે વાવ-થરાદ જિલ્લાના જે સરહદી વિસ્તારમાં હવામાન વિભાગની આગાહી મુજબ આજે સવારથી જ હવામાનમાં પલટો આવ્યો છે. વહેલી સવારે જ ગાઢ ધુમ્મસ છવાયું હતું. ગાઢ ધુમ્મસના લીધે ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. 50 ફૂટ દૂર ધુમ્મસના કારણે રસ્તામાં પણ કંઈ દેખાતું નથી, જેને લઈને વાહન ચાલકો પણ હાલાકી ભોગવી રહ્યા હતા. જી.
જી ભીખાભાઈ, જે રીતે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે તેને લઈને ખેડૂતોનો રવિ પાક છે, ઊભો પાક છે, એના લઈને જે ભીતિ આગાહી કરવામાં આવી છે કે નુકસાનની પણ આશંકા વ્યક્ત કરાઈ છે.
જી, ચોક્કસ જણાવી દઉં કે સતત 2 દિવસથી વાતાવરણના પલટાને લઈને રવિ સિઝનમાં જે વાવેતર કરેલ જે એરંડા અને જીરાના પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. કેમ કે જે વાતાવરણને લઈને જે જીરાના પાકમાં જે રોગ આવવાની શક્યતા સેવાઈ રહી છે અને જે એરંડાના પાકમાં જે કોકડવા નામનો જે રોગ આવી શકે તેવું લાગી રહ્યું છે અને ખેડૂતને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જી.
જી ભીખાભાઈ, માહિતી બદલ આપનો આભાર.